જય શ્રી કૃષ્ણ મિત્રો, શનિવારનો 1 વાગી રહ્યો છે અને હું આ રીતે અમારું પંચિંગ મશીન છે એમાં પંચ આઉટ કરીને જવા માટે નીકળીશ. હું અહીંયા એકલી રહું છું. એકલી રહેવું કે એકલા રહેવું ચોઈસ હોતી નથી, પણ જિંદગી સમય સંજોગ સાથે બધું જ શીખવી દેતી હોય છે. તો હાલાત સાથે વર્તવું જોઈએ અને એ રીતે આપણે રહેવું પણ જોઈએ. એટલે લાઈફ બધું જ શીખવાડે છે, તો કોઈ ટેન્શન વગર આપણે એની સાથે ચાલવું જોઈએ.
મિત્રો, આજે છે શનિવાર અને અચાનક જ મારે ઘરે જવાનું થયું નથી થોડા વરસાદના લીધે, તો હું અહીંયા જ રોકાવાની છું અને ઘરે કંઈ જમવાનું નહોતું, તો હું શું બનાવું શું નહીં કંઈ જ આઈડિયા નથી આવતો. તો ફટાફટથી બની જવાવાળી વઘારેલી ખીચડી આપણે બનાવી દઈશું. તો હું મળું છું તમને થોડી જ વારમાં અને રેસીપી સાથે. આમ તો ઘરે જાઉં તો મમ્મી મારું ભાવતું ભોજન કંઈકનું કંઈક બનાવતી હોય છે. હું 3-4 વાગ્યા જેવી ઘરે પહોંચી જતી હોઉં છું, પણ આજે જવાનું નથી થયું. તો અહીંયા મને ફટાફટ ભૂખ લાગી છે, તો હું બનાવી દઉં છું વઘારેલી ખીચડી. અને એના માટે મેં લઈ લીધું છે આ રીતે બટાકા, ડુંગળી, એમાં છે થોડા સિંગદાણા. મારા જોડે લીલા મરચાં નહોતા તો મેં લાલ મરચું એડ કર્યું છે અને થોડા મીઠા લીમડાના પત્તા. બરાબર, આપણને થોડા મરી જોઈશે. અને ખીચડીને મેં મતલબ 2-3 પાણીએ ધોઈ અને મેં મગની મોગર દાળ લીધી છે ખીચડી માટે. તમે કોઈપણ દાળ લઈ શકો છો, તુવરની કે મગની ફોતરાવાળી કે. મને મગની મોગર દાળની ખીચડી બહુ જ ભાવે છે, તો મેં ધોઈને થોડી વાર માટે મૂકી રાખી છે. અને હવે ચલો ફટાફટથી આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં કુકર મૂકી દીધું છે, એમાં થોડી આપણે રાઈ એડ કરી દઈશું અને 2, 3, 4 જેવા મરી.
અરે ભાઈ, જવા નીકળના.
હવે થોડું નાખી દઈશું તેલ, થોડું ફ્લેમ ઓછી કરી દઉં તો ફટાફટ. બસ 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 બસ. હવે રાઈ થોડી ફૂટી જશે ત્યાં સુધી આપણે વેટ કરી લઈશું અને પછી નાખી દઈશું આપણી સબ્જી જે આપણે ધોઈને રાખી છે. અહીંયા હું એકલી રહું છું એટલે આજુબાજુ બધું મેસ હશે, તમે થોડું ઇગ્નોર કરજો, કેમ કે તમે એવું કહેશો કે આ શું બધું ડબ્બા ડબ્બી અને આમ ખુલ્લું પડ્યું છે. તો ભાડાના મકાનમાં એવું બધું જ હોય છે. હું અહીંયા રૂમ રાખીને રહું છું અને બીજી કોઈ સગવડ નથી અહીંયા આગળ, મતલબ ફર્નિચરની કે એવી, તો મારે જેમ છે એમ જ મેનેજ કરવું પડે છે. તો પણ હું ટ્રાય કરું છું કે બધું વેલ મેનેજ કરીને રાખી શકું. આજે મને મમ્મીની બહુ યાદ આવે છે, હું શું કરું?
તો રાઈ થઈ ગઈ છે થોડી ઘણી, મતલબ છટકાઈ રહી છે. તો હવે એમાં આપણે સબ્જી નાખી દઈશું, થોડું મિક્સ કરી લઈશું, થોડું પાણી નાખી દઈશું. હવે જરૂરિયાતના બધા મસાલા, એટલે કે મીઠું, મરચું, મીઠું સ્વાદ પ્રમાણે, થોડું ધાણા જીરું એડ કરી દઈશું, થોડું લાલ કાશ્મીરી મરચું, થોડી હળદર. ડન છે. હવે હું ટેસ્ટ કરી અને પછી જે એડ કરવું હશે એ કરીશ. કેટલી મસ્ત દેખાઈ રહી છે. બસ હવે એમાં નાખી દેવાની છે ચોખા અને દાળ. હવે એને વ્યવસ્થિત મિક્સ કરી દઈશું અને પછી ટેસ્ટ કરીને 3-4 સીટી વગાડીને પછી મારી ખીચડી રેડી થઈ જશે. ચલો મળું છું પછી. ખીચડી થઈ રહી છે ત્યાં સુધી તમને બતાવી દઉં કે મારો એક ઓર્ડર હતો, તો હું પ્રોડક્ટ્સ લઈને આવી છું. મેં તમને વાત કરી હતી સ્કિન કેરવાળા વિડીયોમાં એલોવેરા જેલની કે હું બધી આયુર્વેદિક પ્રોડક્ટ સેલ કરું છું, તો એમાંની આ કંઈક ઓર્ડરની પ્રોડક્ટ્સ છે જે તમે જોઈ શકો છો. આ છે વેક્સ પાવડર, આ છે એલોવેરા શેમ્પૂ અને આ છે હિબિસ્કસ કન્ડિશનર. આ એક મારું ઓર્ડરનું છે, બરાબર, કસ્ટમરનું છે. વેક્સ પાવડરનું તો તમે લોકોએ જોયું જ હશે મિત્રો કે કેમનું પેઇનલેસ તમે કરી શકો છો વેક્સ, કેમ કે કોઈ પટ્ટા, કોઈ સ્ટ્રીપ્સ કશું જ નથી હોતું. ખાલી એક પેસ્ટ બનાવીને લગાવીને રિમૂવ કરી દેવાની છે 10-15 મિનિટમાં અને you good to go. એટલે એવું જ છે કંઈક. એટલે જો તમારે બહુ ઉતાવળ હોય, તમે પેઇન સહન ના કરી શકતા હોય, તમને ઇરિટેશન થતું હોય, કોઈને એલર્જી થતી હોય, તો વેક્સ પાવડરનો ઉપયોગ તમે કરી શકો છો. અને જો તમે કહેશો તો હું વેક્સ પાવડરના ડેમો પર એક વિડીયો બનાવીશ કે કેમનું યુઝ કરવાનું છે, શું પ્રિકોશન્સ રાખવાનું છે, બધું. અત્યારે મારી ખીચડી થઈ રહી છે અને મને ફટાફટ ભૂખ લાગી રહી છે, તો હું મળું છું તમને ખીચડી થઈ જાય એના પછી. ખીચડી થઈ જવા આવી છે, મસ્ત સ્મેલ આવી ગઈ છે. તો આપણે જોઈ લઈએ ફટાફટ ખીચડી અને બંધ કરી દઉં છું હું. હવે ઠરે એટલે હું જમી લઈશ અને તમને બતાવીશ ખોલીને કે કેવો લુક આવ્યો છે ખીચડીનો. તો મળું છું થોડી જ વારમાં. મારું ડિસિઝન રાઈટ જ હતું કે હું ઘરે ના જઉં, રસ્તામાં કદાચ વરસાદ આવી જશે તો. જો બધું જ પલટી ગયું છે અને અવાજ પણ આવતો હશે. વરસાદ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે.
અને હજુ તો આવવાની પૂરી પૂરી સંભાવના છે. બાપ રે બાપ! જો શું જે થાય છે એ સારા માટે જ થાય છે. તો ચલો, મારી ખીચડી બની ગઈ છે અને હવે હું જમી લઉં. તો ખોલી દઈએ છીએ આપણે કુકર. વાહ વાવ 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 વાવ! ઘી પતી જવા આવ્યું છે, પણ ચાલી જશે અત્યારે. હું ખીચડીમાં ઘી નાખીને જ ખાઉં છું. તો ચલો, થોડી વાર પછી મળું છું જમીને. હું સૂઈ ગઈ હતી બપોરે આરામથી અને કુરિયર બોયનો ફોન આવ્યો છે, તો હું નીચે જાઉં છું. મેં એક કુરિયર મંગાવ્યું હતું નાયકા કોસ્મેટિકમાંથી, તો એ લઈને આવું છું. તો મેં મંગાવ્યું હતું નાયકા પરથી નાયકાની લિપસ્ટિક અને શેડ છે વેકઅપ મેકઅપ. હવે જોઈએ કેવો શેડ છે અને હું ટ્રાય કરીને પણ બતાવીશ તમને જ્યારે હું રેડી થઈશ ત્યારે. અત્યારે તો હું ઘરે જ છું, તો મને કોઈ જ જાતનો મૂડ નથી. તમને ખાલી હાથ પર સ્વોચ કરીને બતાવું છું. Wow, beautiful, wow! Wow, beautiful shade, એકદમ ન્યૂડ શેડ છે. મારે આ જ ટાઈપનો શેડ જોઈતો હતો અને મને પરફેક્ટ શેડ મળી ગયો છે. તો હવે હું અપ્લાય કરીને પણ તમને બતાવીશ. અત્યારે તો હું સૂઈ જાઉં છું, કેમ કે મને બહુ જ કંટાળો આવ્યો હતો અને હું ઓલરેડી સૂતી જ હતી, તમને મેં કીધું એ પ્રમાણે પહેલાં. તો બાય બાય મિત્રો, પછી મળીએ.
2,000 years later.
બપોરે આંખ મીચાઈ ગઈ હતી તો સૂઈ ગઈ, પછી ઉઠી તો ડાયરેક્ટ સાંજના 7 વાગી ગયા છે. જો વાતાવરણ, બહાર આવીને જસ્ટ હમણાં જ દરવાજો ખોલ્યો છે મેં.
રૂમ બંધ કરીને સૂઈ જવું, એકલી હોઉં તો આઈડિયા જ ના આવે કે કેટલા વાગ્યા હશે ને કેટલા નહીં. તો હું આ સવારે થોડું ડિટોક્સ વોટર બનાવ્યું હતું, તો એ પી લઉં છું, કેમ કે હું ચા કોફી કશું જ નથી પીતી. અને હા, મને યાદ આવ્યું કે મારા ઘઉંનો લોટ પતી ગયો છે, તો એ લેવા માટે મારે બહાર બજારમાં નીકળવું પડશે. કંટાળો આવી રહ્યો છે આ વાતાવરણનો, તો પણ જવું પડશે. તો હું તમને થોડી વારમાં મળું.
અમદાવાદમાં બહાર નીકળી અને ટ્રાફિક ના હોય તો અમદાવાદ જ ના કહેવાય. કેટલી ભીડ છે જુઓ તમે.
હું જસ્ટ ઘરે આવી ગઈ છું અને સામાન થોડો ઘણો, શાકભાજી જોઈ તો શાકભાજી લઈ લીધી એક જ ટાઈમની, કેમ કે અહીંયા ફ્રીજ બીજ કંઈ જ વ્યવસ્થા નથી અને હું થોડી થોડી જ વસ્તુઓ લાવું છું. તમને બતાવું છું. ઘઉંનો લોટ, થોડું ડ્રાયફ્રૂટ છે, આમાં થોડું કરિયાણું છે અને આમાં થોડી શાકભાજી છે. બસ આટલું લઈને આવી છું. આજે મેં વિચાર્યું હતું કે હું આ થોડો સામાન લઈને આવીને કંઈક જમવાનું બનાવી દઈશ, સબ્જી રોટી, કેમ કે સવારે નથી ખાધી. હું એક ટાઈમ જ રોટલી ખાઉં છું અને એક ટાઈમ કંઈક હળવો ફળવો નાસ્તો કરી લઉં છું. એટલે મતલબ કે બનાવું છું પણ સબ્જી જ બનાવું છું અથવા ખીચડી, સોયાબીનની વડી, પુલાવ એવું બધું જ બનાવું છું સાંજે. સાંજે હું ધરાઈને, એવું કહેવાય ને, પેટ ભરીને એ વાળું નથી જમતી, રોટલી અને એવું બધું. પણ આજે અમારા મકાન માલિક લોકોએ બીજું એક મકાન લીધું છે, તો ત્યાં આગળ માટલી મૂકવાની હતી અને એ લોકોએ મને નીચે જતાં જોઈ તો એવું કીધું કે આજે તમે કંઈક જમવાનું ના બનાવતા, અમારા ત્યાં જમી લેજો. તો એ લોકોએ આજે એકદમ મારું ભાવતું ભોજન બનાવ્યું છે, હું તમને બતાવું છું.
જો, એકદમ મસાલેદાર પનીરનું શાક અને ભરેલા રીંગણ અને આ થોડી રોટલી છે. તો એમને કીધું છે કે આજે મારા જ ત્યાં જમી લેજે.
તો હું જમી લઉં છું, એના પછી થોડું વિડીયો એડિટિંગનું કામ છે એ કરી લઈશ અને કદાચ આજે થોડું ઘણું બુક વાંચવાની ઈચ્છા છે. જોઈએ કેવો ટાઈમ મળે છે ને કેવો નહીં. મળું તમને થોડી વારમાં. વિડીયો એડિટ કરવા બેઠી તો જોયું તો ઓલરેડી બહુ બધો ટાઈમ થઈ ગયો છે. મતલબ મેં એવું વિચાર્યું હતું કે સેટરડે અને સન્ડે બંનેની ક્લિપ્સ એડ કરીશ તો એક નોર્મલ લોંગ વિડીયો બનશે, પણ ઓલરેડી બહુ બધા ટાઈમ, મતલબ લાંબા ટાઈમનો વિડીયો બની ગયો છે. તો આ વિડીયોમાં હું કંઈ વધારે પડતી મગજમારી નહીં કરું. મારા ચેનલ પર અત્યારે ડેલી બ્લોગ્સ ને રેમેડીઝ ને એ બધું જ આવે છે, એ બધું જ આવશે. હમણાં જસ્ટ મેં ચેનલ સ્ટાર્ટ કરી છે, એટલે તમારા લોકોના સપોર્ટથી જો હું આગળ વધીશ અને કંઈ એવું હશે તો હું એક્સપ્લોર કરવાની જ છું અમદાવાદની બધી જગ્યાઓ. જ્યાં જ્યાં હું જઈશ ત્યાં બધું જ તમને બતાવીશ કે હું શું કરું છું, ક્યાં જઉં છું, કઈ જગ્યા સારી છે જમવાની, ફરવાની, બધી જ વસ્તુઓ. પણ ટાઈમ લાગશે એ બધી વસ્તુઓને, કેમ કે કોઈપણ વસ્તુ માટે તમારે ટાઈમ મેઇન વસ્તુ હોય છે. કેમ કે હું નોકરી કરું છું તો 9થી 5 જોબ જઈને આવું, પછી બાકીના ટાઈમમાં આ બધું કરવાનું હોય છે, એટલે વધારે ટાઈમ તો કંઈ મળતો નથી. પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરું અને મેં એ કરી દીધી છે, તો ધીમે ધીમે ગ્રોથ થશે.
એમ એમ આગળ વધીશું, મહેનત ચાલુ રાખીશું. અને આજના વિડીયોમાં ખાલી આટલું જ. તમે બધા મજામાં હશો એ તો કહેવાનું મારે સ્ટાર્ટિંગમાં રહી જ ગયું. અને તમારો દિવસ શુભ જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ નાઇટ.